એ હાથમાં કરી આગળ એ એ નો હીરો. વાહ, નવ કિલો ખાવો થોડો હે,
હું તો આજકાલ સટાઈ ઝાડ છું. હું તો આજકાલ સટાઈ ઝાડ, તમને ખબર.
તને તો સટવી જ દેવાની છે, સટવી જ દેવાની છે. કેટલા હજારના ત્રણે ત્રણ ઢાંગર થવાના છે એ તમને કહી દઉં કામ.
હા, હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. ત્રીજા ઢાંગરમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે રાતનો બ્લોગ શરૂ કર્યો છે. રાતના એટલે કે બે વાગી ગયેલા છે.
એ બે નહીં, તને મૂળ ભૂલાઈ ગયેલું છે.
તો
ત્રણમાં એક મિનિટની જ વાર છે.
અરે અરે, ત્રણ વાગે જાગ્યા છે, ત્રણ વાગે બ્લોગ શરૂ કર્યો છે અને અત્યારે છે દરિયો ખાલી, તો એમાં આવેલો છે આપણે ત્રીજો ઢાંગર પાછો.
હમ
આપણે જવાનું છે. આ ફેરી કેવડો છે કેવડો ની ખાસ કરીને વીડિયો બનાવી દેજો. વીડિયો ગમે તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જઈએ હવે દરિયામાં, ઢાંગર કેવડો છે એ જોઈએ.
ચાલો તો ફટાફટ ફટાફટ જાય ત્રીજા ઢાંગર લેવા. ને આમ જો હું છે ને જોવા ગયો, જોઈને પાછો એવો ઢાંગર છે ખબર છે. અને હું તમને એક વાત કહી દઉં, બે વાગ્યાનું એને કેમ કીધું કે બે વાગ્યાનું મેં લવજીભાઈને કીધી દીધેલું હતું કે બે વાગ્યે ફોન કરજે એમ, તો એ બે વાગ્યાનો ફોન કરે મારા વાલા. હું કંઈક બે ને પિસ્તાળીસ મિનિટે જાગ્યો, પછી જો જોવો ને જોઈને પાછો આવ્યો. હવે આને લઈને પાછો જાઓ. બનાવી દો ને, મજા આવે તો લાઈક કરી દો. ત્રીજા ઢાંગરમાં બધા મિત્રોનું સ્વાગત છે મારા વાલા. જો અમે જઈ છીએ, છોકરા બધા જાય હુતા એકલા. મારા વાને કીધે હું ધ્યાન રાખશે કા.
હા,
અને આમ જુઓ, અમારે દેહાળે એક જરીએ પવન નતો ને અત્યારે ફરારાટી પવન આવી ગયો અને વીજળી થાય દરિયામાં. ભલે લ્યો, શું કરવું,
વરસાદ આવશે.
કેટલું કામ છે,
કામ તો હજી મારું બધું એમને પેલું વાવાઝોડું આવી જાય ને કઈ નહીં થાય.
બંને રહેજો. ચાલો થોડુંક આટલે તોફાન જેવું છે મારા વાલા, તો પવન વધી ગયો કા.
તો નથી, આ તો મસ્ત પવન આવ્યો છે.
અને આ ફેરી છે ને આજના વિડીયાની અંદર, અત્યારના વિડીયાની અંદર તમને હું છે ને ત્રણેય ઢાંગરના પૈસાનું કહી દેવાનો છું. બંને રહેજો, કેટલાનો છો, કેટલાનો થાય અને ઓલા બે કેટલાના છે એ હતી. આ કઈડો, આ તો બધા કરતા મોટો, આ તો આઠ કિલા વાળો હે. લે મોટો.
બાબા.
અરે ભાઈ પવન છે દુનિયા નો અત્યારે, કેમ કે આમ વીજળી થાય ને સાંધા અહીં છે, તમને કોઈને દેખાય નહીં. કેમ કે મારા વાલા અહીંયા અહીંયા છે, અહીં રાત એટલા વાદળા છે, એટલા વાદળા કરી વાહ તો બધું જરા સાંધામાં ખાલી સાંધામાં છે આમ નિશાન છે, એટલા વાદળા થઈ ગયા કે ઓહો. ચાલો તો બેન તો ડાયરેક્ટ ઢાંગરે. તો અહીંયા આપણા મસબા હેદરા છે, આવ કાઠે ઢાંગર બોલો. અને અહીંયા પૂગી ગયા કા, આમ જરો
હમ હા હા,
છે ને, છે અડધા કરતા મોટો.
મોટો છે.
તો ચાલો ફટાફટ કાઢીએ. આ છે ને મારો બેટો ખાલી વેલા થઈ ગયું છે કે થોડું, એના કારણે મળી ગયો. આ ત્રીજો ઢાંગર એક જ છે કે
ખાલી. હા હો,
આ તો પાછું એક એક આમ જો હાવ ગાઈસ, એક આકામાં ઢાંગર રહી ગયો છે, હાવ છૂટો રહી ગયો એક જ આકામાં, બીજું કાંઈ નહીં.
આ હરી ગયું હોય તો ગયું જ ગયું જ.
એટલે પકડીને આમ ઉસકાવે અહીંથી આમ. હાલો ફટાફટ કાઢીએ. એમ જો કેમ કાઢવાનું હોય તમને દેખાડીએ આજમાં. એટલે એટલે મરી ગયેલા છે કે એટલે આજમાં તો છે કે વ્યવસ્થિત.
દેખાડી.
એટલે કેમ છે, ખેંચ ખેંચ.
આ દ્વારીનું ઝાડ છે એવું
હા હા એટલે રાલી આખે આખો આપણે ખેવટી ગયો કે મારો બેટો લે.
આમ જ છે કે
એમ જો પેલા પૂછડું પકડી આમ ખેંચ લે ઢાંગરને,
પૂછડું પકડી.
ખેંચ ઓલ પા. કેટલા કિલો છે?
આમ તો પેલા આવ્યા એને કરતા મોટો જ લાગે.
હે મારી કીધી આઠ કિલો હવે.
આઠ કિલો.
હા હા બસ નાલી કાટ કાટ
આ એને પાણાને હેઠ ગીરવાને આવે
એ હેઠે જ ગળી જલો. હા હા નાલી હાથે કરીને ખેંચી લે.
હે અહીં
પૂછડું પકડી આમ ખેંચ ની પેલા લી, નકર અહીંયા મોટું ફેલવાઈ દા. હજી પાછળ ખેંચ, પાછળ ખેંચ આમ,
કે સોલી ના નાખવાના.
બસ. હવે હેઠેથી લઈ લે નાલી. હવે સારું છું ગાઈસ કે આ મરી ગયેલો છે, જીવ તો હોત તો શું કરે? આ મને એ થાય. હે એ જવો તમે નીકળો હવે. એ એ એ ઓ કેમ પૂછડું પૂછડું એ મારા વાલા. આમ આમ કાંટો ઓલો પગમાં એ પેલા એ કઈ નાખો. એ હાથમાં કરી આગળ એ એ નો હીરો. વાહ આવ્યો ને બવાર ઢાંગરી છે કે હું?
આમ જોવા તો ખાલી એટલું જ ડીરેલ બોલો.
હે હાવ જરી કત કા
હમ
બોલો ભાઈ, ભાગની વાત છે મારા વાલા. ઢાંગર મારવા એટલે કઈ હાવ કઈ નાની મના ખેલ નહીં હો, એની હાથે અમારે ગડી જાય જાળમાં ગપ કરતા ખબર ન પડે કા.
હમ અલા હા બકા જીવ તો એ કારણે નથી દરિયો ઘણો આપણે ખાલી લીધેલો
દરિયો આમ જોવો યાર, ઓહો ઓલા પણ એક જાળ છે ને એ જોવો એમ થઈ ગયું.
એ જોતા જ નહીં આપણે.
હા હા પાણી છે બાપા, પડે
હા હોય થોડો થોડો પાણી
કડે કડે પાણી હે ને.
એટલું બધું હે આમ તો થોડું થોડું લાગે
હા કડે કડે ઉપર છે, હજી કડે કડે ઉપર છે. આમ તો તને શું લાગે બહુ ઊંડું છે? તો ચાલો ફટાફટ લઈ લો ભાજી.
એ હે ને ચાલ્યો.
હા લે જોયું કઈશ, તાજો તો છે પણ ખાલી મરેલો હે.
હમ આમ મારે હે કે એ થોડોક તો હાલ.
નહીં હો હલશે જ નહીં.
હમ
નહીં એટલે ચાલો તો ભાઈ ને હવે તમને છે ને ફટાફટ પકડીએ ઘરે ને પછી બતાવીએ. હવે ત્રણ ઢાંગર તમે પાછા જોઈ છે ને બધા કવરેજ આવે ની કરતા અમે પૂજી કરે કા.
હા
તો ચાલો ફેમિલી તેડી લીધો હે અને હવે જલ્દી જલ્દી તગારામાં આગળ હુરાઈ દે એટલે લઈને ભાગી કામ. કેટલા કેટલા કિલોની છે?
કેટલા
હા, મેક મેક હાથ જ જો ભાગી જાઓ કાંટો સરી રહી ગયું ને ખબર પડે.
બાકી દે. નહીં,
સાત કિલાનો છે એમ કે ભાઈ. આ
તમારે કીધું આઠ કિલો.
તો આમ જો ખેલે ખેલે હું શું ખબર છે, ખેલે ખેલે ઘટે કે એટલે એને છે ને આટલે એને લાટ કરાવી દીધો. બાકી મારી કીધે આઠ કિલા, એને કીધે સાત કિલા. હવે લઈને જઈએ જલ્દી ને અહીંયા તોફાન છે બહુ, વાવાઝોડું બહુ આવી ગયેલું છે, એટલે કે પવન વધી ગયેલો છે રાતના એમ. અને આ બાજુ થાય વીજળી દરિયામાં. તો ચાલો અમે જઈએ જલ્દી ઘરે. ને આમ જો અમારે અમારે ઢાંગર અહીંયા પાછો આવ્યો કોળમાં. જો સેમસ બા છે ને.
આપડા ત્રણ ઢાંગર આવ્યા, ત્રણ ઢાંગર એક જ જગ્યામાં આવ્યા કા એક જ.
હા, ઈ એક ઈ મને એક ગમ્યું. આખા જાળની અંદર એક જ જગ્યાએ ત્રણ ઢાંગર, અહીંયા એટલે અહીંયા.
હા,
બોલો તો ચાલો ભાગી ગા.
અહીંયા એટલે અહીંયા આવશે.
હાલો સડાવ તગર. બોલો ઝાડ હરખું કરે, ચાલો જલ્દી. તો ચાલો ગાઈસ, ઝાડ હરખું થઈ ગયું છે ને સડાવે એકલે હાલ તને ખબર પડે કેટલા કિલો છે આમ. આઠ કિલા નીચે તો ભી પડી જાય અને સાત કિલા નીચે સડી જાય. સડાય
પવન કેટલા પવન આમ બહુ ન પડે.
ભી પડી ગઈ. તો ચાલો ગાઈસ ભાગી ગા ભાગો ને
હમ વાંચીને હવા આપણે કેવું હવાર કાંટા કરશું કે એ કઈ દે કેટલો છે એમ.
ઈવા. હા, વાંધો નહીં, ચાલો તો આપણે પગી જશે ઘરે. એટલે એ ટોમન તારે કઈ નથી કરવાનું જો. અને અમે જઈએ છીએ છે ને બીજાને ઘરે ફ્રીજમાં મેકવા. આપણે જો તમારા ભાઈના ફ્રીજ છે ને સો રૂપિયા ભાડું. બોલ માછલું આવે તો સો રૂપિયા ભાડું દેવું પડે મારા વાલા. તો ભાઈને રહેતો ફટાફટ બરફમાં મેક દઈ કાંઈ.
હા, બરફમાં તો મૂકો જોઈએ ફટાફટ.
ચાલો ફેમિલી પગી જશે અને તગારા એ હેઠે પકડીને તો હરી જા પૂછડું તગારું નકર હેઠું લીધું
એ તો થાય.
સાવા દીધી નળુક મેક દે વાગી દે કાંટા.
એ ખેલા ખેલા કરતા મોટો છે હો,
હે
મોટો છે.
આઠ કિલો થઈ જાય હો ભાઈ. આ હેઠે બરફ છે હો ભાઈ, સમજો લેટનો ફ્રેશ છે ને ધવાડા કાઢે ને દીકરા છે ને સો રૂપિયા દેવા ભાડું તો વસૂલ કરવું જોઈએ ને. ચાલો તો ઠાકી દઈએ ભાગી કા.
હા,
હાલો જલ્દી ઠાકો, બરફ ઓગળી દે ને ગેરું દે. ભાગો ભાગો. સોરાય સોરાય મેકી દઈને પા સોરાય સોરાય લેવા આવી ને એ દીકરાને ખબર પડી ને તો સો રૂપિયા દેવા પડે કાંઈ લે. ચાલો તો જઈએ. તો ગાઈસ આપણે છે ને હોઈ જ ને એ રીતે હું મારા વાલા. અને શું કહેવાય કે પવન વધવા મળ્યો, વરસાદ આવે તો જાણકારી આપી દઈ અને સવારે હવે મળશું. અત્યારે હોઈ રહી પણ ઊંઘ આવતી નથી, કેમ કે ઢાંગર આવે તો ઊંઘ આવે નહીં. આવે
હવે ઢાંગરનો કોન્ટેક્ટ કરવો પડે ને.
તે કે રાતનો કોન્ટેક્ટ થાય ડાંગરનો.
હા હા, રાતના તો એટલા ત્રણ તો વાગી ગયા હવે.
ચાલો તો બિના રહેજો, મજા આવી તો કદે લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો, ખાસ ભૂલતા નહીં. ત્રીજો ઢાંગર આવ્યો તો તમારું બધાને શું કહેવું છે એમને સવારે જોખીને પછી કહેવું કેટલા હજારોમાં બધા થઈને થાય એમ કા એમ જ તે ને.
હા હા
તો બના રહેજો, મજા આવશે તમને. ચાલો ગુડ નાઇટ નહીં પણ ગુડ મોર્નિંગ કરવાનું છે સવારમાં ડાયરેક્ટ. ગુડ નાઇટ પછી ગુડ મોર્નિંગ મારા વાલા બતારો, તમારે બધાને સ્વાગત છે અત્યારમાં.
હા, બધાને ગુડ મોર્નિંગ. સવાર સવાર ના ના આપણે આવી જશે ઢાંગર લેવા સવારના પાછા.
હા હાલો જલ્દી ફટાફટ કાઢો મારા વાલા.
હા, તો ફટાફટ આપણે ઢાંગર કાઢી લઈએ અને જઈએ.
તો ફટાફટ કાઢીએ આપણે. આમાં રાતના મેં કોઈ તમને તારી રીતે
કાંટો કરવા.
હા એમ. અને રાતે મેં કીધું ઓય બાપા મીંદડી તો જાય એ હાલે
બહુ મોટો છે, બહુ મોટો છે, આટલે મોટો છે.
હે મોટો હોય આપેથી. વાહ, તો કેટલા કિલા થાય અંદાજ લગાડી વજન જોઈ.
ઓલામ તો ઓલા ખરે મેં અંદાજ લગાડ્યો હો.
આમાં મામા વજન કર.
હે મેં કીધું છ કિલા થાય એટલે છ કિલા જ છે કા.
આ ફેરી
આ ફેરી આ
એ એક તારું હાસુ નહીં પીડ્યું એક વખત, તારું હાસુ નહીં પીડ્યું એક વખત.
એ મારું એક વાર ખાલી નવસો ગ્રામ જ ખોટું પડ્યું ખાલી નવસો ગ્રામ એટલે એ સો ગ્રામ જ ખાલી એમ નવસો ગ્રામ ન ગણાય.
પણ નવસો ગ્રામ
બાકી કેટલા તેથી કેટલા કિલા છો?
એક છ
છ કિલા.
સાત કિલા
એક સાત કિલા ને એક પાંચ કિલા નવસો ગ્રામ,
હા
નવસો ગ્રામ.
હા
એક છ કિલા ને એક પાંચ કિલા નવસો ગ્રામ, એક છ કિલા ને ચારસો ગ્રામ, એક પાંચ કિલા ને નવસો ગ્રામ.
આઠ કિલા મારો પાકો જ પડશે. કેટલા કિલા ખબર છે? લગભગ આઠ થી નવ કિલાનો થાય.
મારે કીધે આઠ કિલા હે, આની કીધે સાત છે, મારે કીધે આઠ છે.
તો તો હું તો તો હું નવ કિલાના જ કરી દે.
માં હું તો આજકાલ હું તો આજકાલ
નવ કિલા ખાવો જ જોઈએ.
તો ચાલો હે
સટાઈ જાડ સૌ. હું તો આજકાલ સટાઈ જાડ, તમને ખબર.
તને તો સટવી જ દેવાની છે, સટવી જ દેવાની છે તો યાર, તો ચટવી જ દેવાની છે ગમે એમ કરીને.
હું તો સટાઈ જ જાય તોય.
જોવો તમે આમ જોવો અહીં વેવે જોવો જોવો. તો ચાલો કાંઈ કાંઈ જોખવા દઈ ના મળી. નવ કિલો ની આઠ કિલો, આઠ કિલો, આઠ કિલો,
નવ કિલો, ઓહ આઠ કિલો, આઠ કિલો
આઠ ચારસો. એ ભાઈ પૂછડું આપણે મારા વાલા અધર કર.
એવું આગળ બધા બધી હારી આઠ કિલો તોય ભાઈ ઈ હેરખું જ છું.
હું અહીંયા આવીને એટલા વર્ષ નવ કિલોનો ઢાંગર આવ્યો જ નહીં. છેલ્લા છેલ્લા આઠ કિલોનો ઢાંગર વધારે આવે.
એટલે અમારે મારવાનું છે
વધારે તો આઠ કિલો જ હોય
તા સાત કિલો હું લેવા કે?
એ
એમ નહીં, પણ તોય આમ મેં તો એ તમે કીધું કિલો ઓછો કીધો સાઠ.
એમ નહીં, અમારે મારવાનું છે નવ કિલો ડાંગર. આ દાળમાં લો આમ લો આખા લો આ ચાર આંગળ પછી પાછા બે આંગળ વધી જાય.
આમાં આવે ભાઈ,
લો
આમાં આવે છે,
પડહા પડહા.
આમાં ને આમાં પહેલા આવે છે ને આમાં ઢાંગર અમારે આવી ગયેલો છે. કેટલા કિલાનો છો? આઠ કિલા ને ચારસો ગ્રામનો. યસ, હું જીતી ગયા. મેકલાવું મારા વાલા. એક પીસ કેટલા નંગ છું એમ જો, અહીં આઠ ચારસો ગ્રામની એક કેરી છે. બોલો મેં કીધું ભગો તો
સાતસો ગ્રામની થોડી શેર શેર ની કરી છે. અમુક મોટી ગોતો
આ ચારસો ગ્રામની. ભાઈ ચારસો ગ્રામની છે. ચાલ હાલો ત્યારે હાલો ઉતર રાખો ચારસો ગ્રામની કેરી.
મોટી ગોતો.
અને ગાઈસ હું કેરી બતાવવા આવ્યો તમને એ પહેલી વખત આની અંદર. આમ જુઓ આ, ઓ બાપા કેટલી તમે ઉતારી લીધી ને કેટલી તો પાકી ગઈ. કેમ ખબર? કાગડા કેરી છે, કાગડા. આમ જુઓ તમને વર્તાઈ જાય તો સારું ભાઈ. છે કાગડા છે ને કાગડા? એટલે કાગડા આંબો થયેલા એટલે આ નહીં કોઈ માને કેસર નથી મારા વાલા. આ કાગડા તો છે, આમ જુઓ છે. આ પાવડર નાખેલો છે એમ અહીંયા જીવત ન પડે એ માટેથી નાખવી પડે દવા. બાકી કાગડા તો છે, કોઈને ખબર જ નહીં પડતી. હા હવે હાસુ મહિના છે ને કાગડા દવા તો પછી એલા તો કાંઈ વાંધો નહીં. ચાલો હવે પછી આપણે રહી ઢાંગરે. હાલો ભાઈ પાછો બરફમાં મેચી બધી આપણે છે ને આ થોડોક લેવા વાળાની વાર છે તો પાછો બરફમાં મેકી દઈ કા એમ હતી કે
હા હા, પાછું મૂકી દે આ તો તમને બધાને કાંટો કરીને દેખાડવા નતું એટલે આપણે દેખાડી દીધું. જો
હવે તમને છે ને ડાયરેક્ટ વિડીયો પૂરો કરી એવા મળશે ને કેટલા હજારના ત્રણે ત્રણ ઢાંગર થવાના છે એ તમને કહી દઉં કામ.
હા,
તો છે ને ફેમિલી આઠ કિલો નંગ આવી ગયો છે અને આપણે તમને હવે ભાવ જણાવી દેવાનો છે. અમે વી આવે છે અમારા ઘરે અને આગળ ફટાકટ કહી દઈએ. હાલો અને ફેમિલી આપણે તમને કહેવાનું છે કેટલા હજારના ઢાંગર છે એમ. એકનો ભાવ સાતસો આવ્યો પહેલાં, પછી પાછો સાડી ત્રણસો આવ્યો અને પછી પાછો આ ફેરી આઠ કિલોનો છે એટલે છ કિલોના માથે હોય તો સાતસો રૂપિયા આવવાનો છે. તો અમે અટકળે તો કે હજી આપ્યો નથી, મેં કીધું તો પાછો ફરીસમાં અટકળે ભાવ કહી દીધેલો છે અને કેટલો ભાવ છે તમને કહી દઉં, સાતસો રૂપિયા અમે ગણ્યો. હા તો ત્રણે ઢાંગર થઈને કેટલા હજારના છે? હાલો તેલી
કેટલા હજાર નાખ્યા? સાત હજાર નવસો પચીસ
સાત હજાર નવસો ને પચીસ રૂપિયાના ત્રણે ઢાંગર છે.
પચીસ રૂપિયાના થયા છે ત્રણે ઢાંગર.
તો
અને બે વખત આપણે સાતસો સાતસો ભાવ આવ્યો અને છ કિલોનો હતો ને એના સાડી ત્રણસો જ આવ્યો ને, સાડી ત્રણસો ભાવ આવ્યો.
હા
કેમ કે એ છ કિલા સુધીનું હોય ને તો સાતસો ભાવ આવે, છ કિલા નીચે હોય એટલે હા ખાલી સો ગ્રામ ઘીટો હોય એટલે.
છ કિલોનો હતો એમ, સો ગ્રામ નીચે હતો. હાલો વીડિયો પૂરો કરો.
તો જો આ આપણો ભાવ હતો સાત હજારનો ઢાંગર થયા છે ત્રણથી. તો આપણે વિડીયો હવે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.